વશિષ્ઠભાઈ, આપણે તો બધા વડોદરાવાસી છીએ. ગઈકાલે તમે પણ હાજર હતા અને હું હાજર હતી. આપણા શહેરના મીડિયાના મિત્રોમાંથી જ પૂછ્યું આદરણીય પાટીલ સાહેબને, પ્રદેશ અધ્યક્ષજીને, કે ભાઈ, આ વડોદરા શહેરનો વિકાસ સુરત જેવો કેમ નહીં, અમદાવાદ જેવો કેમ નહીં? અમારું જમીર, મારું તો જમીર માનતું નથી. વશિષ્ઠભાઈ, હું તમને બધાને પૂછું છું, તમે બધા વડોદરાવાસીઓ છો, આપણા બધાના કંઈક સારું થવા માટે જો મારે આહુતિ આપવાની હોય તો આઈ એમ ઓલ સેટ. મારા વડોદરા શહેરના લોકો વડોદરાના વિકાસ માટે જે કહેશે સર આંખો પર, but I don't to run with such a thing કે આમાં કોઈ એવી અનિવાર્યતા આવી પડે છે. હું અપક્ષમાંથી નથી આવેલી, મારું તો ડીએનએ ભાજપનું છે ભાઈ. ભાજપ મને સસ્પેન્ડ કરે એમની વાત છે, પણ હું મારી આઈડિયોલોજી સાથે છું. મને વડોદરા શહેરના વિકાસની પડેલી છે અને મુખ્યમંત્રીશ્રીએ કહેવું પડે કે તમે વિકાસ ભૂખ્યા છો કે નહીં વડોદરા વાળા. It is a शर्म, हमारे लिए ये शर्म की बात है कि हम लोग सब मिलकर के वडोदरा की बात क्यों नहीं सोच सकते? किसी नॉन करप्ट कोई अच्छी बहन को, अच्छे भाई को पार्लियामेंट की टिकट क्यों नहीं दे सकते? તમને આ છેલ્લી અડધા કલાકથી વાત કરું છું, ફરી એ જ કહેવાની છે.
નહીં મેડમ, અમે તો બી આલા જ આવે છે.
સીધી વસ્તુ છે કે હું પોતે વડોદરાના વિકાસ થાય એ માટે ઈચ્છું છું. છેલ્લા 28 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની અદની કાર્યકર્તા છું. શહેરના મેયર તરીકે મેં કામ કર્યું છે અને હું ઈચ્છતી હતી કે 10 વર્ષ સુધી બેનનું કામ થયું છે અને હવે કંઈક નવી તક કોઈકને મળશે. હું પોતે જ ટિકિટ વાંછુક હતી એવું નહોતું. હું તો કહું છું, મારા શહેરમાંથી કોઈ બીજાનું પણ નામ જાહેર કરી શક્યા હોત, પરંતુ પાર્ટીને એવી તો કઈ અનિવાર્યતા છે કે આવડી મોટી કેડર બેઝ પાર્ટી, જેમાં રોજ તમે સંગઠનના કાર્યકર્તા 24/7 દોડનારાને તૈયાર કરો છો, તો આ બધાને તૈયાર કરી કરીને બિચારાઓને તમે હેરાન કરવા માંગો છો? જો રાજનીતિમાં વસીફા એક જ વાત ના હોય, વડોદરા શહેરનો વિકાસ એ મારા માટે સર્વોપરી છે. આજની તારીખમાં મારું જમીર માનતું નથી કે આ બેન સાથે આ વડોદરા શહેરનો ફરી 5 વર્ષ વિકાસ થશે અને આ બેન સાથે ફરી મારા કાર્યકર્તાઓ સચવાઈ જશે. બધા અંદર અંદર ડરે છે, પણ સામે જઈને બધા કહેતા બીઆય છે. મારે એ બધું નથી કેવું, તમારે બધા શોધી કાઢવાનું છે. તમે લોકો ઇન્વેસ્ટિગેટિવ જર્નાલિઝમ કરો, શોધો કે આ વડોદરા શહેરના વિકાસના નાણાં ક્યાં જતા રહે છે. સુરત વિકસિત થાય છે, અમદાવાદ વિકસિત થાય છે, વેર we are? વેલ, આજે મારી આટલી જ વાત છે.
નહીં, પણ કોઈ
મેં કશું મન બનાવ્યું નથી.
દરવાજા ખુલ્લા છે?
મારા આદર્શ ભારતીય જનતા પાર્ટીના આદર્શો સાથે, વિકાસની રાજનીતિ સાથે મેચ થાય છે અને I want to work. હજી હું સક્ષમ છું, હજી મારી બહુ ઉંમર નથી થઈ, પણ હું આવી જગ્યાએ જ કામ કર કર કરું જ્યાં કોઈ એક હઠ માટે, એક ઈગો માટે તમે જિંદગીના 15-15 વર્ષો સુધી એકનું એક ઘસેડ્યા કરો. I don't work. ના આપે ને બાબા. I am going against the party's vision, against party's decision. Party કેવી રીતે એવું મને કહેવા બેસે? મને સમજાવે, મને પ્રયત્ન કરે, પણ સસ્પેન્ડ તો કરવું પડે એમને. It is their way of handling. જો આ ઇલેક્શન સંગઠન લડશે એવું અમારે નક્કી થયેલું છે, અને સંગઠનના કાર્યકર્તાને તમે અવમૂલ્યન જ ના કરો, અવગણના જ કરો, તો સંગઠનનો કાર્યકર્તા ક્યાંક તો જઈને બોલશે ને ભાઈ. ગન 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 પાછળ કર્યા કરીએ એના કરતા હમી સાથે આયા ભાઈ, સસ્પેન્ડ કરો, કાઢી મૂકો. વડોદરા શહેરવાળાને એમ હશે, મને કહે છે ઘણા બધા લોકો, મને લાગશે કે નહીં ભાઈ, આ જગ્યાએ કરવું છે તો સારી વાત છે, નહીં તો પછી જય શ્રી કૃષ્ણ.
ઇલેક્શન લડશો કોંગ્રેસ કે ઇન્ડિપેન્ડન્ટ?
અત્યારે એ મારો વિષય નથી. આ
અચ્છા, નારાજ લોકોને કંઈક ને કંઈક મળતું હોય છે. તમે નારાજ થઈને પાર્ટી પાસે કશું માંગવા માટે આશ્રય કરો?
અત્યારે મેં મારી વાત કરી છે ભાઈ, તમને સમજાઈ ગઈ હશે કે મેં શાના માટે શું કીધું, અને અત્યારની મારી વાત આ જ છે.